પાટણ જિલ્લા સહિત સમગ્ર રાજ્ય અને દેશભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ થકી અનેક લાભાર્થીઓને વિવિધ સરકારી યોજનાઓનો લાભ મળી રહ્યો છે. રથના માધ્યમથી સરકારી યોજનાઓ લોકો સુધી પહોંચી રહી છે. લાભાર્થીઓ સ્વમુખે યોજનાકીય લાભોની સાથે જીવનમાં આવેલા પરિવર્તનની રજૂઆત કરે છે. ત્યારે પાટણ શહેરમાં પણ વિકસિત ભારત સંકલ્પ યોજનાનો રથ આવી પહોંચતા ત્રણ દિવસ સુધી શહેરના વિવિધ અગિયાર વોર્ડમાં વિસ્તારોમાં જુદા જુદા સ્થળોએ કાર્યક્રમો યોજી લાભાર્થીઓને સ્થળ પર જ લાભો આપવામાં આવી રહ્યા છે. ત્યારે આજરોજ શહેરના ખોખરવાડા ચોક ખાતે વોર્ડ નંબર એક, બે અને ત્રણનો વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાતા રથ આવી પહોંચતા શહેરીજનોએ રથનું સ્વાગત સન્માન કરી સરકારની વિવિધ સત્તર જેટલી યોજનાઓથી માહિતગાર કર્યા હતા. તો વોર્ડ નંબર એક, બે અને ત્રણમાં નગરપાલિકામાંથી અગિયાર કોર્પોરેટરો ભાજપમાંથી ચૂંટાયા હોવા છતાં પણ મૂકેલી સો ખુરશીઓમાંથી પચાસ ખુરશીઓ ખાલી જોવા મળી હતી. એટલું જ નહીં પરંતુ ભરેલી ખુરશીઓમાં પણ નગરપાલિકાના પદાધિકારીઓ, કર્મચારીઓ, આઈસીડીએસ ઘટકની બહેનો, આરોગ્યની બહેનો અને આંગણવાડીની બહેનો સહિત દસ જેટલા બોલાવેલા લાભાર્થીઓ જ જોવા મળ્યા હતા. આમ વોર્ડ નંબર એક, બે અને ત્રણમાં યોજાયેલા વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમમાં સ્થાનિક લોકોનો મોડો પ્રતિસાદ જોવા મળ્યો હતો. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા વિવિધ લાભાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિવિધ ઘટકના લાભો ઘટના સ્થળે જ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતમાં ઉપસ્થિત મહાનુભાવો સહિત સ્થાનિક રહીશો અને અધિકારીઓ, પદાધિકારીઓ, પાલિકાના કર્મચારીઓ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના શપથ લીધા હતા. તો કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ તમામ મહાનુભાવોએ આઈસીડીએસ ઘટક દ્વારા લગાવવામાં આવેલા મિનિટસમાંથી બનાવેલી વિવિધ વાનગીઓની મુલાકાત લઈ તેનો ટેસ્ટ કર્યો હતો. તો આરોગ્ય વિભાગ દ્વારા પણ વિવિધ બીપી, ડાયાબિટીસ સહિતના સ્ટોલો લગાવતા લાભાર્થીઓ તેનો પણ લાભ લીધો હતો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અનુસંધાને યોજાયેલા કાર્યક્રમોને લઈ પાટણ શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરીએ પોતાનો પ્રતિભાવ વ્યક્ત કર્યો હતો.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા જરૂરિયાતમંદોને જરૂરિયાતવાળી સત્તર યોજનાઓનો લાભ એક જ સ્થળ ઉપરથી મળી રહે એવા સારા આશયથી દેશના યશસ્વી વડાપ્રધાન, જેઓ પોતે પણ એક ગરીબ પરિવારમાંથી આવે છે, એટલે એમને આ ગરીબોની વેદના એ ખબર છે, એના માટે સતત અઢી મહિના સુધી પાટણ જિલ્લો, ગુજરાત અને સમગ્ર દેશની અંદર આ સત્તર યોજનાનો લાભ દરેક ઘર સુધી પહોંચે, એનો ખરા અર્થમાં જે લાભાર્થીઓ લાભાર્થી રહી ન જાય એવા સારા આશયથી આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એ આયોજનના ભાગરૂપે આજે વોર્ડ નંબર એક, બે, ત્રણની ખોખરવાડા ચોકડી અંદર આજે પાટણ નગરપાલિકાનો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સતત ત્રણ દિવસ સુધી આ કાર્યક્રમ ચાલ્યો છે અને આજે આ સમાપન થયું છે અને ફરીથી બીજો રાઉન્ડ શરૂ થશે ત્યારે પણ આ કાર્યક્રમ પાછો પાટણ નગરની અંદર આવશે, ત્યારે આ રીતના સૌ સાથે મળીને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે.